લોકકથાનુસાર Vijayananda Bodana, ડાકોરનો Rajput, ભગવાન કૃષ્ણનો મક્કમ ભક્ત બન્યો. તે તુલસીના છોડને માટીના કુંડામાં ઉગાડતા અને તેને હાથમાં રાખીને દર છ મહિને દ્વારિકા જઈને ભગવાન કૃષ્ણને તુલસીના પાન અર્પણ કરતા. તેમણે આ વારંવાર બોતેર વર્ષ સુધી કર્યું. પછી તેઓને આ અનુષ્ઠાન આગળ કરવા માટે કઠિનતા અનુભવાવા લાગી. તેમના દુઃખને જોઈને ભગવાન કૃષ્ણે તેમને જણાવ્યું કે તેમના આવનારા દ્વારિકા પ્રવાસમાં તેઓ સાથે બળદગાડું લાવવા અને ભગવાન કૃષ્ણ તેમની સાથે ડાકોર જશે. બોડાણા ગાડું લઈને દ્વારિકા ગયા. દ્વારિકાના વંશજ પુરોહિતોએ તેમને પૂછ્યું કે તેઓ ગાડું કેમ લાવ્યું છે. બોડાણાએ જણાવ્યું કે તેઓ ભગવાન કૃષ્ણને સાથે લેવા માટે લાવ્યા છે. પુરોહિતોએ તેમના કચ્ચર ગાડા જોઈને વિશ્વાસ ન કર્યો, પરંતુ છતાં દ્વારિકા મંદિરના ગર્ભગૃહને રાત્રે તાળું અને સીલ કરી દીધું. મધ્યરાત્રિએ ભગવાન કૃષ્ણે બધા દરવાજા તોડી નાખ્યા, બોડાણાને જગાડ્યો અને તેમને ડાકોર લઈ જવા જણાવ્યું. દ્વારિકામાં પુરોહિતો બ્રાહ્મણો મૂર્તિ ગાયબ જોઈને બોડાણાને પકડીને ડાકોર આવ્યા. બોડાણા ડરી ગયા, પરંતુ ભગવાન કૃષ્ણે તેમને મૂર્તિ ગોમતી તળાવમાં છુપાવવા અને ગુગલીસને મળવા જણાવ્યું. બોડાણાએ મૂર્તિ છુપાવી અને પુરોહિતોને મનાવવા માટે દહીંનો પોટલો લઈને ગયા. તેઓ ગુસ્સે થયા અને એકે બોડાણાને ભાલો ફેંક્યો. તે પડી ગયા. ભગવાન કૃષ્ણની મૂર્તિને પણ ભાલાથી ઈજા થઈ અને ગોમતી તળાવનું પાણી લાલ થઈ ગયું. કહેવાય છે કે આજે પણ ગોમતી તળાવની જમીન લાલ છે, જ્યારે બાકીની જમીન ભૂરી છે. ગોમતી તળાવના મધ્યમાં જ્યાં ભગવાન કૃષ્ણને છુપાવવામાં આવ્યા હતા, ત્યાં ભગવાનના પાદુકાઓ સાથેનું નાનું મંદિર બનાવવામાં આવ્યું છે અને આ મંદિરને ગોમતી તળાવના કિનારે જોડતું એક પુલ છે. બોડાણાની મૃત્યુ છતાં પુરોહિતો ખુશ ન થયા. તેમણે ભગવાન કૃષ્ણને દ્વારિકા પાછા આવવા વિનંતી કરી અને ગોમતી તળાવના કિનારે અનશન પર બેસી ગયા. આખરે ભગવાન રણછોડરાય કૃષ્ણ એ ગંગાબાઈને, બોડાણાની પત્નીને, તેમના વજનના બરાબર સોનું આપવા અને પુરોહિતોને દ્વારિકા પાછા મોકલવાનું જણાવ્યું. ગરીબ વિધવા ગંગાબાઈ પાસે આટલું સોનું નહોતું. એક ચમત્કારથી મૂર્તિનો વજન ગંગાબાઈ પાસેની એક નાકની વળી જેટલું હળવું થઈ ગયું. પુરોહિતો નિરાશ થયા, પરંતુ ભગવાન કૃષ્ણે તેમને જણાવ્યું કે છ મહિનામાં તેઓને દ્વારિકાના સેવારાધન વાવમાં મૂળ મૂર્તિ જેવી જ મૂર્તિ મળશે. પરંતુ તેમણે તે પહેલા શોધી અને મૂર્તિ મળી જે મૂળ કરતા નાની હતી.